ફરી કે તમે રજૂઆત કરશો અને ફરી પાછું છેલ્લે પાછું એવું કહ્યું કે હાર વાંધો નહીં કે જલ્પેશ.
ફોનો સાયલન્ટ કરી દો. બહુ આવે છે.
આજે આપણે તમામ પત્રકાર મિત્રોને બોલાવવાનું કારણ એ રીતે ઉપસ્થિત થયું છે કે 2022ના 11મા મહિનાની અંદર જ્યારે વડતાલની અંદર ભૂગર્ભ ગટર યોજના માટે સંપાદિત થયેલી જે જમીનો છે, સંપૂર્ણ વળતર આપી ચૂકવી અને સંપાદિત થયેલી જે જમીનો છે, એ જમીનો ઉપર આ વિરાણી જે સ્ટેમ્પ રજિસ્ટ્રાર ખરો, એણે દસ્તાવેજો એ જાણતો હોવા છતાં મેલાફાઇડ ઇન્ટેન્શનથી એણે આ દસ્તાવેજો કર્યા અને ત્યારબાદ એ દસ્તાવેજો પ્રમાણિત પણ એ તેના સંલગ્ન તમામ અધિકારીઓ એને પ્રમાણિત કર્યા. મામલતદાર, તત્કાલીન મામલતદાર ગ્રામ્ય નડિયાદ, એણે પણ એને પ્રમાણિત કર્યા અને પ્રાંત, હાલના પ્રાંત જે સુવેરા સાહેબ, એમણે પણ આ તમામ દસ્તાવેજોને પ્રમાણિત કર્યા. એ બાબતનું આપણે રજૂઆત કરીએ છીએ મહેરબાન કલેક્ટરશ્રીને 2022થી કે સાહેબ, આ ગેરકાયદેસર રીતે આ દસ્તાવેજો થઈ રહ્યા છે અને આ એનું વેચાણ થઈ રહ્યું છે સરકારી જમીનોનું, પણ આ અવારનવાર રજૂઆત કરવા છતાં એની અંદર આપણને કંઈ પણ ન્યાય મળતો નથી. એના માટે આજે આ જરૂર પડેલી છે.
સરપંચ, કેટલી જમીન છે? કેટલી વખત આ જમીન ઉપર દસ્તાવેજ થયા?
કુલ 300 ગુઠા જમીન છે. એની અંદર અત્યાર સુધી 5 વાર દસ્તાવેજ થઈ ચૂક્યા છે, 5 દસ્તાવેજ.
સરકારી અધિકારીઓ અંદર મિલીભગત કેવું તમારું?
હા, એ મિલીભગત એવી રીતે છે કે એનું જે બીજા હકની અંદર ગટર બોર્ડ લખેલું છે, જેની આ સ્ટેમ્પ ડ્યુટી રજિસ્ટર એમ કહેવા માંગે છે કે એ બીજા હકમાં છે ને 00 છે એટલે હું દસ્તાવેજ કરી શકું, પણ મારી જોડે એનો સજ્જડ પુરાવો છે. આ ગટર બોર્ડનો હુકમ છે મારી પાસે કે આ હુકમથી તમામ લોકોને વળતર ચૂકવેલું છે. 2019માં આ તમામ જમીન, સરકારી જમીન એ મેડિકલ હોસ્પિટલ માટે માગવામાં આવેલી સરકારશ્રી પાસે, ત્યારે આ જે હુકમ મુજબ ગટર બોર્ડનું એવું કહેવું હતું કે આ અમારું કામ ત્યાં આગળ ચાલુ છે એટલે આ સરકારી જમીન અમે કોઈને આપી શકીએ નહીં.
કોણ, કયા કયા વ્યક્તિના નામે દસ્તાવેજ થયો?
એની અંદર મુકેશભાઈ પરમાર, રામુબેન ભાનુભાઈ ભરવાડ અને ચંદ્રકાંત પટેલના નામના દસ્તાવેજ થયેલા છે.
2022માં તમામ નંબરો સાથે મેં રજૂઆત કરેલી કે આ તમામ નંબરો સરકારી સંપાદિત થયેલા નંબરો છે ને જેની અંદર આ થવું જોઈએ નહીં દસ્તાવેજ ક્યારેય, તેમ છતાં એની અંદર દસ્તાવેજ થયેલા છે ને આ જે ફેરફારની નોંધો પ્રમાણિત થયેલી છે.
સરપંચ, તમે કોને કોને રજૂઆત કરી? શું ભ્રષ્ટાચારથી દસ્તાવેજ?
આ ભ્રષ્ટાચારથી દસ્તાવેજ થયો છે એના માટે મેં એ સ્ટેમ્પ રજિસ્ટ્રાર વિરાણીને રજૂઆત કરી, પ્રાંત જે તે તત્કાલીન ભોરણિયા હતા એમણે રજૂઆત કરી, હાલના પ્રાંત સુવેરા સાહેબને રજૂઆત કરી અને નડિયાદ ગ્રામ્યના જે સમયે તત્કાલીન હતા પુષ્પાબેન ચૌહાણ સર્કલ ઓફિસર એને પણ રજૂઆત કરેલી. આ તમામ અને હાલની જે એક નવો દસ્તાવેજ થયેલો છે એના માટે નડિયાદ ગ્રામ્યને પણ રજૂઆત કરેલી છે હમણાં 15 દિવસ ઉપર.
અત્યાર સુધી તમે કોઈ રાજકીય નેતાને કોઈ રજૂઆત કરી છે આ તમામ બાબતને લઈને?
એ અમે નડિયાદના અમારા વરિષ્ઠ ધારાસભ્ય છે શ્રીમાન પંકજભાઈ દેસાઈ સાહેબ, એમને જાણ કરવી એ મારી ફરજમાં આવે છે. એમનો વિધાનસભા વિસ્તાર છે એટલે એમને પણ મેં જાણ કરી છે.
એમના દ્વારા કોઈ એક્શન લેવામાં આવી?
એમના દ્વારા કલેક્ટરશ્રીને, સ્ટેમ્પ રજિસ્ટ્રારને અને પ્રાંતને અને મામલતદારને રજૂઆત કરવામાં આવી છે.
કોની કોની મિલીભગતથી આ સમગ્ર કૌભાંડ આચરાયું હોય?
આ પ્રાંત, સ્ટેમ્પ રજિસ્ટ્રાર અને ક્યાંક ને ક્યાંક કલેક્ટર ઓફિસ પણ જોડેલી હોય તો જ આ પ્રકારનું શક્ય બને, નહીં તો આવું.
છેલ્લો દસ્તાવેજ કોના નામનો હતો અને કોના વેચાયો?
એ છેલ્લો દસ્તાવેજ છે એ રામુબેન ભાનુભાઈ ભરવાડના નામનો દસ્તાવેજ છે, જે ગજરાબેન એ નકલની અંદર કુલ 7 નામ છે, પણ બેના નામથી જ દસ્તાવેજ થઈ ગયો 18 ગુઠાનો.
તમામ
હવે આ સમગ્ર ભ્રષ્ટાચારને લઈને હવે આગળ આપે કોને કોને રજૂઆત કરી છે અને શું કાયદાકીય કાર્યવાહી કરશો?
મેં આજે મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયને આ બાબતની તમામ સાધનિક પુરાવાઓ જોડી અને આજે રજૂઆત કરી છે. હવે જો પછી એ આમાં મને કંઈ ન્યાય નહીં મળે તો હું હાઈકોર્ટમાં પણ આ લોકો સામે ગુનાહિત ફરિયાદ દાખલ કરવા માટે રીટ પિટિશન કરવાનો છું.
સરપંચ, 2022,
દસ્તાવેજની અંદર ટાઇટલ ક્લિયર જરૂરી છે. આ દસ્તાવેજની અંદર ગટર બોર્ડે કોઈ
ગટર બોર્ડનું કોઈ એનઓસી નથી એની અંદર.
સરપંચ, 2022 લેખિતમાં
લેખિત રજૂઆત કરું છું.
કોઈ જવાબ મળે છે કે કેમ?
એ બાબતનો કોઈ જવાબ મને આજ દિન સુધી મળ્યો નથી.
તો સરપંચ, તમારું કેવું
મારું એવું સ્પષ્ટપણે કહેવું છે કે 2022થી એમને રજૂઆત કરવા છતાં એ લોકો આ વાતને કઈ કાને ધરતા નથી. મેં એ પણ રજૂઆત કરી છે કે જો હું કદાચ મારી જ્ઞાન બહાર હોય અને મારી જાણકારી બહાર હોય કે આવા દસ્તાવેજો થાય કે ના થાય તો એ બાબતે પણ માર્ગદર્શન તમારે મને આપવું. અને સરકાર તરીકે મારે સરપંચ તરીકે આ સરકારી જમીન જો મારે સાચવવાની ના હોય ગામમાં તો એનું પણ તમારે માર્ગદર્શન મને આપવું.
અત્યાર સુધી તમે મૌખિક જે રજૂઆત કરી ત્યારે તમે ઓફિસના ધક્કા જે ખાધા ત્યારે ઓફિસમાંથી તમને કેવો પ્રતિસાદ મળ્યો?
તમારા જે આગલા સરપંચ આણે અનદેખી કરી.
એમણે એવું કહ્યું કે તમે તમારે અપીલ કરવાની કોર્ટમાં જઈને, અહીં આવું બધું કંઈ થાય નહીં, તમારે કોર્ટમાં જઈને અપીલ કરવાની આ દસ્તાવેજ રદ કરવા માટે.
સરપંચ, આગલા સરપંચે દ્વારા કોઈ સંડોવણી હોય કે કોઈ વ્યવહાર કરીને
ના, 2022થી ચાલુ થયું છે.
શું સરપંચ, આ સરકારી અધિકારીઓ કોઈ લેખિત કરે એવું લાગે છે તમને?
હા, 2022થી મેં કહ્યું છે કે આ એકબીજાના મેળાપી પડામાં અને આ ભ્રષ્ટાચારી દસ્તાવેજો જ થયેલા છે.
ગટર બોર્ડની જે સંપાદિત કોણ આમાં ખાલી પંચાયત જ લડે છે?
ખાલી પંચાયત જ લડે છે. ગટર બોર્ડને પણ અવારનવાર એમની ઓફિસમાં જઈને રજૂઆત કરી છે. ગટર બોર્ડનું એવું કહેવું છે કે અત્યારે આ ગટર બોર્ડની કોઈ ઓફિસ ખેડા જિલ્લામાં છે નહીં, તમારે ગટર બોર્ડને રજૂઆત કરવી હોય તો ગાંધીનગર જાઓ.
હાલનો આટલો હોવા પદ પછી સરકારી તંત્ર ખેડા જિલ્લાનું હરકતમાં આવ્યું છે?
કોઈ જાતનું એમનું હરકત દેખાતી નથી. એમના મુખ્ય નિરીક્ષક રાઠવા સાહેબને રજૂઆત કરી કે આવો ગંભીર પ્રશ્ન તમારી ઓફિસમાં બનેલો છે, તો એમણે એવો જવાબ આપ્યો કે હું તો ચાર્જમાં છું, હું શનિવારે મને ટાઈમ મળશે તો આવીને તમને મળીશ.
આ રેકર્ડ સાથે, સરકારી રેકર્ડ સાથે ગેરવર્તણૂક તો એની અંદર કોઈ પોલીસ ફરિયાદ આપના દ્વારા કરાશે?
હા, હું પોલીસ ફરિયાદ પણ કરીશ ને લેન્ડ ગ્રેબિંગની પણ ફરિયાદ કરવાનો છું.
રહ્યો કોઈનો સવાલ?